છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં ખેડૂતો સાથે અન્યાય થતો જોવા મળી રહ્યો છે. ત્યારે પહેલા કરદા પ્રથાને લઈને અન્યાય થયો, ત્યારે હવે ટેકાના ભાવને લઈને અન્યાય થતો જોવા મળી રહ્યો છે. ત્યારે કરદા પ્રથાને લઈને હાલ ફિલહાલમાં જ આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા raju karpada અને pravin ram દ્વારા મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો અને સરકાર પર પ્રહાર કરવામાં આવ્યા હતા, પરંતુ અંતે તેઓ જેલમાં હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે હમણાં ગુજરાતના ખેડૂતો માટે આ મગફળીની સિઝન ચાલી રહી છે અને એક તરફ તેઓનો પાક પણ તૈયાર છે, તો બીજી તરફ ટેકાના ભાવે ખરીદીનો પ્રશ્ન હજુ પણ અનિશ્ચિત છે. ત્યારે તે વચ્ચે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhvi હવે મેદાને આવી ગયા છે અને હવે તેઓએ પણ સરકારને ચીમકી આપી દીધી છે અને તેમની સામે આકરા પ્રહારો કર્યા છે અને નિવેદન આપ્યું છે. ત્યારે શું નિવેદન આપ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ishudan gadhviએ એક વિડીયોના માધ્યમથી ટેકાના ભાવે મગફળીની ખરીદી અંગે એક કડક નિવેદન આપ્યું છે, જેમાં ishudan gadhviએ કહ્યું છે કે ખેડૂતોમાં પહેલેથી જ ચિંતા વ્યાપી ગઈ છે કે સરકાર કેટલી મગફળીની ખરીદી કરશે. જો સરકાર ખરેખર ખેડૂતોને રાહત આપવા માંગતી હોય તો દરેક ખેડૂતના ખાતામાં સીધા 90,000થી 1 લાખ રૂપિયા જમા કરાવી દેવા જોઈએ, કારણ કે મગફળીનો ટેકાનો ભાવ 1452 છે, જ્યારે હાલમાં બજારમાં ફક્ત 1000નો ભાવ જ મળી રહ્યો છે, એટલે કે 452નો તફાવત સરકારને ખેડૂતોના ખાતામાં સીધો જમા કરાવી દેવો જોઈએ, જેથી ખેડૂતોને ન્યાય મળી રહે. ત્યારે વધુમાં તેઓએ રોષ વ્યક્ત કર્યો છે અને આ સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. ત્યારે શું કહ્યું છે પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
જય જવાન જય કિસાન. મિત્રો, નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ નવી સરકારને, સરકારના જે મંત્રીઓ એને. જે રીતે આજે મગફળી ટેકાના ભાવે જે ખરીદીમાં અત્યારથી જ જે ખેડૂતોમાં ચિંતા છે, એ ચિંતા એ છે કે અમારી મગફળી કેટલી ખરીદાશે. આમ તો મગફળી ખેડૂતોને જો લાભ આપવો જોઈએ સરકારે, તો ખરેખર તો જે ખેડૂતને એક ખેડૂત દીઠ 90,000 રૂપિયાથી લાખ રૂપિયો આ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવા જાય, સરકારને ખર્ચ થાય છે, એ ખેડૂત દીઠ એના ખાતામાં નાખી દેવો જોઈએ. એ પણ માની લો કે ન નાખો તો ભાવ ફેર જમા કરી દેવો જોઈએ ખેડૂતોને. માની લો કે અત્યારે બજારમાં 1000 રૂપિયા વેચાય છે, 1452 રૂપિયા મગફળીનો ટેકાનો ભાવ છે, તો 1000 જે વચ્ચેનો ગેપ છે એ ખેડૂતોના ખાતામાં નાખી દેવો જોઈએ. ત્રીજું કે એ પણ ન જો કરી શકે સરકાર, મેં સાંભળ્યું છે કે જેમ કરદા કરે છે એવી જ રીતે ભાજપના લાભાર્થીઓને ટેકાના ભાવે મગફળીઓ ખરીદીને કરોડો રૂપિયા કમાવાની જે ભાજપે ષડયંત્ર કર્યું છે ખેડૂતોને લૂંટવાનો, એટલા માટે કે એ ખરીદી કરશે તો એ લૂંટ ચલાવશે અને એટલા માટે લાભાર્થીઓની ગેંગ રહેશે, પછી એ ચૂંટણીઓમાં કામ કરશે. પણ એમાં પણ એવી અમારી માંગ છે કે આ વખતે મિનિમમ 250 મણથી એક ખેડૂતની મગફળી નીચે ખરીદે નહીં સરકાર. નવી સરકારને મારી વિનંતી છે કે 250 મણ મિનિમમ તમે ખરીદી કરજો. અત્યારે શું થઈ રહ્યું છે? અત્યારે વાત એવી વહેતી થઈ છે કે 70, 80 કે 90 મણ જ મગફળી ખરીદાશે. જો એટલી જ મગફળી ખરીદાશે તો બાકીની જે મગફળી ખેડૂતોના ખેતરમાં પડી છે એનું શું કરશે? એનો અર્થ થશે કે ખેડૂત પછી એ ટેકાના ભાવે મગફળી વેચવા નહીં જાય, પછી એ વેપારીઓને આપી દેશે. તો ભાજપ એમાં પણ કડદા કરશે. કઈ રીતે? કે ખેડૂતોની મગફળીઓ લઈ લેશે અને પછી અલગ અલગ ખાતા કરીને 70 70, 80 80 મણે પોતે 1452માં વેચશે, 1000માં લઈને. તો આ રીતે ખેડૂતોને લૂંટવાનું બંધ કરે સરકાર. અને જો 250 મણથી એક પણ મણ ઓછી ખરીદી જો મગફળીની થઈ તો ishudan gadhvi આંદોલન ઉપર ઉતરશે અને એની સંપૂર્ણ જવાબદારી ગુજરાતની ભાજપ સરકારની રહેશે, કડદા પાર્ટીની રહેશે. આજે મેં સાંભળ્યું છે કે નવા મુખ્યમંત્રી પણ અત્યારે, ભલે મુખ્યમંત્રી જ છો તમે હવે, એ જે મુખ્યમંત્રીને મારી વિનંતી છે કે અત્યારે બિલ્ડર હતા, તમે બધા બિલ્ડરને વેપારીઓ છો, તમને કાંઈ ખેતીની ખબર નથી. અમારા ખેડૂતો સામે તો જુઓ, અમારા ખેડૂતો બિચારા ભોળા છે કે તમે ભાજપ ભાજપ કરીને મત આપી દે છે, એ તો બિચારા ભોળા છે. ગામે ગામ 25 50 25 તમે રાખ્યા છે, એ બધા ભોળા છે. પણ એને લૂંટ છે, એને અત્યારે એના સંતાનોને ફી ભરવાના રૂપિયા નથી રહેતા. આ સ્થિતિ છે અત્યારે. પત્નીના ઘરેણા મૂકીને ખેડૂત અત્યારે જે દિવાળી પછીની જે એની પ્રાઇવેટ શિક્ષણોમાં એના બાળકોની ફી છે એ ભરવાના અત્યારે કોશિશો કરી રહ્યો છે. ત્યારે એમને આ પૂરતા ભાવ મળે ને પૂરતી ખરીદી થાય એવી મારી માંગ છે. નહીં તો આમ આદમી પાર્ટી આ મામલે આંદોલન કરશે.
તો ishudan gadhviએ ચીમકી આપતા કહી દીધું છે કે આ વખતે સરકાર દરેક ખેડૂત પાસેથી ઓછામાં ઓછી 250 મણ મગફળી ખરીદવી જોઈએ. જો એક પણ મણ ઓછી ખરીદવામાં આવશે તો હું આંદોલન પર ઉતરી જઈશ અને તેની જવાબદારી ભાજપ સરકાર જ લેશે. ત્યારે તે વચ્ચે અહીં સવાલ એ છે કે સરકાર બિલ્ડર માટે નીતિ બનાવે છે, વેપારીઓ માટે સબસિડી બનાવે છે, તો ખેડૂતો માટે ઈમાનદારીથી ટેકાના ભાવે ખરીદી કેમ નહીં? કે પછી માત્ર ખેડૂતોને વોટ બેંક ગણવાની આદત હવે શાસનમાં ફેરવાઈ ગઈ છે? ત્યારે હવે જોવાનું એ રહેશે કે આમ આદમી પાર્ટીના ishudan gadhvi દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું છે, જે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે, તે બાદ સરકાર દ્વારા શું નિર્ણયો લેવામાં આવે છે, શું પગલાં લેવામાં આવે છે, શું તેઓને ટેકાના ભાવે ખરીદી કરશે કે પછી તેઓનું તેવું જ રહેશે, ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે તે બંધ થશે કે નહીં, તે પણ જોવાનું રહ્યું. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.